બાળમજૂરી એ વર્તમાન સમાજનો એક કલંક છે અને આજે આપણે બાળમજૂરીના કલંકને દૂર કરવા માટે ખૂબ વધારે પ્રયત્નો કરવા પડી રહ્યા છે ત્યારે સુરતમાં જ બાળમજૂરીનો એક કિસ્સો સામે આવ્યો છે સુરતમાં બાળ મજૂરીથી ચાલતા મહાલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝમાં આવેલ ખાતામાં બાળકો મજૂરી કરતા હોવાનો વિડીયો વાયરલ થયો છે વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે ખાતા માલિક તાળા મારીને જતા રહે છે ત્યારે પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શા માટે ખાતા માલિકને તાળા મારવા પડ્યા શું ખાતામાં ગેરકાયદેસર ધંધો ચાલતો હતો તેમજ મહાલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝમાં બાળ મજૂરી કરાવનાર મહાલક્ષ્મી ઇન્ડસ્ટ્રીઝના માલિકને શું ખબર નથી કે બાળ મજૂરી કરાવવી એ ગુનો છે आप पहले नीचे चलिए हमने कुछ किया आप वो ऊपर आए क्यों भैया कुछ काम में तो मुझे चलिए पहले आप बाहर चलिए तुषार भाई सुशील भाई आइए एक बार आओ तुषार भाई आइए सुशील भाई नहीं बाहर जाइए हम कहीं जा रहे हम तो आप बाहर खड़े हो जाइए ना चाहिए आपके साथ पूरा वीडियो है भाई